નમસ્કાર મિત્રો, આજે વિશ્વ સાયકલ દિવસ છે. આપણાથી લગભગ 2-2.5 સદી પહેલાં સાયકલની શોધ થઈ છે. સાયકલ જેવું બે પૈડાવાળું જે પહેલું વાહન છે એ 1817માં જર્મનીમાં કાર્લ વોન ડ્રેસ નામના એક જર્મન કર્મચારીએ બનાવેલી અને પછી છેક 1860માં ફ્રાન્સમાં એને સાયકલ એવું નામ આપી અને બે પૈડાવાળું વાહન ચલાવાયું. 19મી સદીમાં સાયકલની ખોજ થઈ અને શરૂઆત થતાં એ ધીમે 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 કરતાં એના સુધારા વધારા થતાં એ ખૂબ ઉપયોગમાં આવી. પહેલી જે સાયકલ બની હતી ને એ બે પૈડાવાળી, એ એક કલાકમાં 13 કિલોમીટર એટલે કે 8 માઇલ જેટલી ચલાવી હતી. જે 1817માં જે બની હતી ને એને જર્મન ડ્રેઝિન એવું નામ આપ્યું હતું અને આ લાકડાથી બનાવવામાં આવી હતી. અત્યારે જે આધુનિક સાયકલ જે આપણે બધા વાપરીએ છીએ અથવા આપણા બાળપણથી લઈને અત્યાર સુધીની જે સાયકલ સાથેની આપણી જે સફર હશે એ યાદગાર સફરને બહુ ઝાઝો સમય નથી થયો એની શોધ થયાને. માત્ર 19મી સદીના પ્રારંભમાં આ સાયકલનું ઉત્પાદન હમણાં હમણાં શરૂ થયું હતું. એમ સમજો ને કે એ 19મી સદીના ઉત્તરાર્ધમાં એનું જોરદાર ઉત્પાદન શરૂ થયું હતું. ભારતમાં પણ એ 19મી સદીના ઉત્તરાર્ધમાં આવ્યું અને લગભગ 1910માં બ્રિટિશ સરકારે એક સાથે 35,000 સાયકલો ભારત માટે આયાત કરેલી. એટલે અત્યારે આપણે ઘણી બધી વસ્તુઓ નિર્યાત કરીએ છીએ, ત્યારે આજથી વર્ષો પહેલાં 1910માં આપણે 35,000 સાયકલો બહારથી મંગાવી હતી અને ફૂલ સ્પીડ આવી ગઈ હતી લોકોને, ચાલીને જતા, ગાડામાં જતા, આ તે, અને પછી સાયકલ આવી ગઈ એટલે એક એક વ્યક્તિ પોતે જતો જાય. અને 1889ની આસપાસ જ મહિલાઓ માટેની પણ એક સાયકલ એ સમયમાં બનાવી લીધી હતી. એટલે આ રહ્યો છે આપણો સાયકલ સાથેનો ઇતિહાસ. અને સાયકલનું ઉત્પાદન વધતું ગયું, વધતું ગયું અને આજે પણ વિશ્વમાં ખૂબ જ સારી રીતે સાયકલ છે એ પ્રચલિત છે, ઉપયોગમાં લેવાય છે. હવે સાયકલ માત્ર એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે પરિવહનના માધ્યમ તરીકે ઉપયોગમાં નથી લેવાતી, પરંતુ જે શારીરિક સ્વાસ્થ્ય જે ટકાવી રાખવા માટે પણ સાયકલિંગ ઘણા બધા કરતા હોય છે. રોજ સવારે તમે જુઓ તો સાયકલ લઈને લોકો નીકળી પડતા હોય છે. અને એ સાયકલ છે એ પહેલાં તો ખૂબ વજન હતો અને હવે ધીમે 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 કરતાં હાથમાં આંગળીથી આમ ઉપાડી શકાય એવી એક હળવી ફૂલ સાયકલો આવવા માંડી છે. મને યાદ છે, 10મા ધોરણમાં હું જ્યારે ગાંધીનગર ભણવા માટે મને મૂકવામાં આવ્યો હતો ત્યારે એક જૂની સાયકલ બાપુજીએ લીધી હતી અને એ સમયમાં એનો 800 રૂપિયાનો ખર્ચ થયો હતો. જૂની સાયકલ સરસ ટીપટોપ નવી બનાવી દીધી હતી અને એ મારી પાસે ગાંધીનગર આવી એ પહેલાં જ બંદા ગાંધીનગરથી પાછા ઘરે આવી ગયા હતા, એ ત્યાંની સ્કૂલ છોડીને. અને પછી ત્યાં આપણો અભ્યાસ ત્યાં ઘરે જ પૂરો થયો.
એટલે સાયકલ સાથેની આપણી સૌની યાદગાર ઘણી બધી પળો હશે, ઘણા સંસ્મરણો હશે. પ્રાથમિક શાળામાં સાતમા ધોરણમાં ભણતો ત્યારે પ્રથમ વખત 50 પૈસા ભાડે લઈને સાયકલ લીધી હતી. ત્યારે આવડતી નહોતી, પડતા આખડતા લોહી લુહાણ થતાં સાયકલ શીખ્યા. લગભગ બધા આવી રીતે સાયકલ શીખ્યા હશે. હવેના બાળકોને મજા છે કે પપ્પા લઈ દે અને પછી બેસાડે, સાઈડમાં બે સ્પેર વ્હીલ હોય એ એને બેલેન્સ કરે, જે બેલેન્સર હોય એ, અને ધીમે ધીમે કરતાં બાળકો સાયકલ શીખી જાય છે. અને જે જે ઉંમરે આપણે સાયકલ શીખ્યા હશે એ ઉંમરે તો આજના બાળકો ટુ વ્હીલર અને ફોર વ્હીલર ચલાવતા પણ થઈ ગયા છે. તો આ તો આજના દિવસનો સાયકલ સાથેનો રસપ્રદ ઇતિહાસ સાથેની વાતો. મળતા રહીએ.